સૌરાષ્ટ્રના કથાકાર એવા રાજુબાપુ દ્વારા કોળી સમાજ તેમજ ઠાકોર સમાજ વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ મંચ પરથી કર્યો હોય. ઉલ્લેખનીય છે કે આવા શબ્દો બોલ્યા કે જે ઠાકોર તેમજ કોળી સમાજ વિશેની વાતો કરી છે. કોળી તેમજ ઠાકોર સમાજ એક નીચતા ભર્યો સમાજ હોય તેવું કથાના મંચ પરથી બોલ્યા છે, જેના કારણે સમગ્ર ગુજરાતના કોળી તેમજ ઠાકોર સમાજના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પોલીસ એફઆઈઆર કરવાની સાથે આવેદન આપવાની માંગ સાથે અને આવા સંત મહાત્મા કે જે આવા શબ્દો બોલતા હોય અને ત્યારબાદ માફી પણ માંગે છે, એવા વિડીયો વાયરલ કરે છે અને પોતાની રીતે પોતે સોશિયલ મીડિયા તેમજ મીડિયામાં પ્રચલિત થવા માટે આવી કરતૂત હોય. ઉલ્લેખનીય છે કે જો સમાજ વિશે આવા શબ્દો બોલતા હોય ત્યારે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજ તેમજ કોળી સમાજ દ્વારા આવા સાધુનો બહિષ્કાર કરવામાં આવે છે અને આવા સાધુ પર કાયદેસરની એફઆઈઆર કરી પગલાં ભરવાની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે સુરત શહેરની વાત કરીએ, સુરત શહેરમાં પણ કોળી સમાજના આગેવાનો દ્વારા શેરી મહોલ્લામાં ભેગા થઈ અને મિટિંગનો દોર શરૂ કરી આવા સાધુ વિરુદ્ધ તાત્કાલિક પગલાં લેવાય તેવી માંગ કરવામાં આવી હતી.
હું ઈશારો એ કરવા માંગુ છું કે આજ આ યુવાન ભાઈ બહેનો, કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લઈશ, થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરાએ લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો કે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય? આપણા સમાજમાં કહેવત છે, નાતે મરવું નાતે વરવું નાતે તરવું, વાલા નાતથી મોટું કોઈ નથી. આ દેશના યુવાન ભાઈ બહેનોને મારી પ્રાર્થના છે, 100માંથી 60% લવ મેરેજ થાય છે અને કોઈ પણ કુળની કન્યા નહીં મારા બાપ. આ કન્યાએ એક બાળકના લોહીને ઓળખ્યા વગર ગોદમાં લેતા ધરુજે છે, તો આજ એની હારે જીવન અને સમાજના ઠેકેદાર થઈને રખડો છો અને સમાજમાં વિવાદ કરો છો કે મારી દીકરીઓને, આવી દીકરીઓને સ્વીકારવું એ સમાજ માટે ભયંકર પાપ છે. જે પોતાનું કુળ છોડી અને નિશા કુળમાં જતી રહે એવી દીકરીનો સ્વીકાર કરો, એની કરતા સમાધિ લઈ લેવી.
આ સમાજમાં વિકૃતિઓ વધતી રહે એટલે માટે કે ભાઈ 5 દી બધા વિરોધ કરશે પછી બધા સ્વીકારી લે. ગલત. આવા સમાજના યુવાન ભાઈ બહેનોને મારી એક બહુ જ મોટી સૂચના છે કે પોતાના કુળથી કોઈ દી નીચે નહીં ઉતરતા, નકર સમાજ તો માફ કરી દે, મારો મહાદેવ તમને ક્યારેય માફ નહીં કરે. તમારા કુળની સ્ત્રી, તમારા કુળની કન્યા, તમારું સંતાન એક વંશ છે. વર્ણશંકર પ્રજાનો અર્થ થાય નીચ કુળમાં જન્મેલા સંતાન, નીચ કુળની કન્યાથી જન્મેલા સંતાન, નીચ પરિવારથી જન્મેલા સંતાન. આ વાત.
જી, આપનો શું મુદ્દો છે?
અમારો મુદ્દો એવો છે કે ગઈકાલે ઉના તાલુકાની અંદર એક કથાની અંદર એક કથાવાચક દ્વારા કોળી સમાજના કુળ વિશે જે નીચ કુળ તરીકે દર્શાવી અને કોળી સમાજને જે હેલફેલ બોલવામાં આવ્યું છે અને કોળી સમાજને જે કાંઈ શબ્દોનો પ્રયોગ એ લોકોએ કર્યો છે એમની માનસિકતા એકદમ હલકી કક્ષાની છે. આગામી દિવસોની અંદર ઘણા દિવસો પહેલાં પણ ઘણા લોકોએ કોળી સમાજ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરેલી છે અને આ લોકોની સતત આવા પ્રયત્નો ચાલુ રહેતા હોય છે કે કોઈપણ સમાજ વિશે હેલફેલ બોલવું, ફેમસ થવું અને ત્યાર પછી માફી માગી લેવી અને એમના માફીના વિડીયો ફરતા કરવા. પણ કોળી સમાજ હવે જાગૃત થઈ ગયો છે. કોળી સમાજ આગામી દિવસોની અંદર આવા લોકોને ચોક્કસથી પાઠ ભણાવશે અને આગામી દિવસોની અંદર કદાચ અમારે આ કથાકાર વિરુદ્ધમાં કદાચ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરવી પડશે તો પણ અમે કરીશું અને આગામી દિવસોમાં જરૂર પડશે તો અમે કોઈ પણ હદ સુધી જઈ શકવાની તૈયારી પણ ધરાવીએ છીએ. અને કોળી સમાજ કોઈ નિષ્કુળ નથી, કોળી સમાજ એક શૌર્યવંત સમાજ છે અને એમના પણ ઇતિહાસો બોલે છે અને જે આવા લોકો જે કાંઈ શબ્દોનો પ્રયોગ કરે છે એમના વિરુદ્ધમાં અમે અમારી સખત નારાજગી વ્યક્ત કરીએ છીએ અને અમારા જે લાગણી દુભાય એવા શબ્દોનો અમારા સમાજ વિશે જે પ્રયોગ કરવામાં આવે છે એના વિશે અમારે સખત અમે આ કથાકારના શબ્દોને વખોડીએ છીએ.
જી, આપનું નામ અને અત્યારે આપણે કઈ જગ્યાએ છીએ?
અત્યારે મારું નામ રમેશભાઈ બારૈયા રંઘોળા, યુવા કોળી એકતા સંગઠન ગુજરાતમાં હું કામ કરું છું અને ગુજરાત યુવા કોળી એકતા સંગઠન ગુજરાત ચલાવું છું અને અત્યારે હાલમાં આપણે સુરત વિસ્તારની અંદર છીએ.